નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી, તો મિત્રો આજે તેમાં એક જે ASD મતદાર હોય છે તેને શું તમે મતદાન કરવા દેશો કે નહીં દો અને શા માટે તેને મતદાન કરવા દેવું જોઈએ, તેને લઈને આજનો વીડિયો છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણીને લઈને ઘણા બધા વીડિયો મેં મારી આ ચેનલ પર બનાવેલા છે. તમામ જે વિડીયોઝ છે તે ઇલેક્શન યુઝફુલ જે ટેબ છે કે જે પ્લેલિસ્ટ છે તેના પર તમને મળી રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો.
મિત્રો, આજના ટોપિકની, આજના વિડીયોની વાત કરતા પહેલા મારી ચેનલ ઉપર ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ આપવામાં આવેલા છે. તેમાં તમારે પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં નીચે તમે ઇલેક્શન યુઝફુલમાં જશો એટલે તમને તમામ વિડીયોઝ જોવા મળશે. તો તે વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી.
જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના 7 વાગ્યા પછી. હવે મિત્રો, ASD મતદાર એટલે શું? ASD મતદાર એટલે કે એબસન્ટ, શિફ્ટેડ કે ડિલીટેડ અથવા ડેથ. મતદાર પુસ્તિકા હોય છે તેમાં પહેલેથી જે સિક્કો હોય છે તે એમાં લાગેલો હોય છે કે આ મતદાર છે એ એબસન્ટ છે, શિફ્ટેડ છે કે ડિલીટેડ કે ડેથ થઈ ગઈ છે, તે ઓળખવું સહેલું છે તેના પર જે સિક્કો મારેલો હોય છે તેના પરથી. હવે કદાચ તે મતદાર છે એ તમારી સામે આવીને ઊભો રહે કે મારી ડેથ નથી થઈ, હું તો જીવતો છું, કદાચ ભૂલથી લાગી ગયો હોય તો આપણે તેને મતદાન કરવા દેવું કે નહીં? તો મિત્રો, જે મિટિંગમાં સૂચના આપવામાં આવી છે તે મુજબ તેને મતદાન કરવા દેવાનું છે. હા મિત્રો, તેને મતદાન કરવાનું છે, પરંતુ તેના બે ડોક્યુમેન્ટ લેવાના છે, એક ચૂંટણી કાર્ડ અને સાથે એક બીજું, સાથે સાથે તેની એક સહી અને એક અંગૂઠાનું નિશાન પણ લેવાનું છે. અંગૂઠાનું નિશાન સહી ન કરતા હોય તો બે અંગૂઠા નિશાન લેવાના છે અને એક ફોર્મ છે તે એને ભરાવવાનું છે. તે ફોર્મ તમારી સામે આવી રહ્યું હશે, તે ફોર્મ પણ તમારે એને ભરાવવાનું છે. તો મિત્રો, ASD મતદાર આવે ત્યારે તેને આપણે ના નથી પાડવાની, તેને મતદાન કરવા દેવાનું છે. સાથે સાથે આ કાર્યવાહી કરવી જરૂરી છે, આ કાર્યવાહી કરીને જ મતદાન કરવા દેવાનું છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને તો તમામ સરકારી જે કર્મચારીઓ છે કે જે પણ તમામ કર્મચારીઓ છે તેમને સરળતાથી સુવ્યવસ્થિત આ ચૂંટણી પૂરી થઈ જાય અને બધા ફ્રેશ થઈને ઘરે પહોંચી જાય તેવી આશા સાથે આજનો વીડિયો પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.